દાહોદના કસ્બા વિસ્તારમાં એક જ કોમના બે જૂથ વચ્ચે અથડામણ થઈ હતી. જૂની અદાવતને લઈને પહેલા બોલાચાલી થઈ, બાદમાં મામલો હિંસક બન્યો હતો. ઝઘડાએ ઉગ્ર સ્વરૂપ ધારણ કરતા સામે પક્ષે આંધાધૂંધ પાંચ રાઉન્ડ ફાયરિંગ કરાયું હતું. આ ફાયરિંગની ઘટનામાં બે વ્યક્તિને ગોળી વાગતા ગંભીર રીતે ઈજાઓ પહોંચી છે. ઘટનાની જાણ થતાં ડીવાયએસપી સહિત એલસીબી, એસઓજી અને ડિવિઝન પોલીસનો કાફલો સ્થળ પર પહોંચ્યો હતો. બંને ઇજાગ્રસ્તોને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલ ખસેડાયા છે. પોલીસે વિસ્તારને કોર્ડન કરી સમગ્ર મામલે તપાસ શરૂ કરી છે. દાહોદના ડીવાયએસપી જગદીશ ભંડારીએ જણાવ્યું કે જૂની અદાવતને કારણે બે પક્ષો વચ્ચે મારામારીમાં ફાયરિંગનો બનાવ બન્યો છે. ફાયરિંગ કરનારાઓ સામે પોલીસ કાર્યવાહી કરશે. આ ઘટનામાં પ્રાથમિક તપાસમાં બે લોકોને ઈજા પહોંચી હોવાનું સામે આવ્યું છે, જેમને હાલ હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા છે, જ્યાં પણ પોલીસની ટીમને મોકલવામાં આવી છે.
मैं इस बच्चे को स्कूल से छोड़ कर आ रहा सर, तो रास्ते में ये लोग झगड़ा थे, तो मैं नीचे उतर रहा था, तो फायरिंग हो गई, तो मेरे पैर पर लग गई सर। नाम मेरा शकील मलिक।
किस बारे में झगड़ा हुआ था?
वो सर मेरे को पता नहीं, मैं तो आ रहा था यहाँ से, उस पता नहीं झगड़ा किस बारे में हुआ इनका, वो मेरे को पता नहीं था इनका। मैं तो स्कूल से रोड एक बन रहा था घर तरफ का, तो वो रोड से आया था, तो किस तरह झगड़ा हुआ खबर नहीं मुझको, झगड़ा हुआ था जरूर।
હિમાંશુ પરમાર સાથે નેહલ શાહ, Divyang News, Dahod.